નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના ડિજિટલ પ્લેટફોર્મ સાથે હું છું આકાંક્ષા. આજે તમને જણાવીશું FASTag એન્યુઅલ પાસ વિશે. માર્ગ પરિવહન અને રાજ્ય માર્ગ મંત્રાલયે પંદર ઓગસ્ટના રોજ ખાનગી વાહનો માટે FASTag વાર્ષિક પાસ જારી કરવાનું શરૂ કર્યું છે. વારંવાર મુસાફરી કરનારાઓ માટે મુસાફરીનો ખર્ચ અસરકારક અને સરળ બનાવવાના હેતુથી વાર્ષિક પાસ જારી કરવાનો નિર્ણય જૂનમાં રોડ પરિવહન અને રાજમાર્ગ મંત્રાલય દ્વારા જાહેર કરવામાં આવ્યો હતો. FASTag આધારિત વાર્ષિક પાસ ખાનગી કાર, જીપ અને વાન માટે એક વખતની ચૂકવણી સાથે ખરીદી શકાય છે, જેનાથી રાષ્ટ્રીય ધોરીમાર્ગો પર વારંવાર ટોલ ચૂકવવાની જરૂરિયાત દૂર થાય છે. માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રાલય અનુસાર FASTag વાર્ષિક પાસ પંદર ઓગસ્ટથી શરૂ થઈ ગયો છે. તેની કિંમત રૂપિયા ત્રણ હજાર નક્કી કરવામાં આવી છે, જે એક વર્ષ માટે માન્ય રહેશે. આ પાસ દ્વારા યુઝર્સ બસો વખત ટોલ પાર કરી શકશે. નોંધનીય છે કે કોઈપણ એક ટોલ પાર કરવાને એક જ ટ્રીપ ગણવામાં આવશે. આ રીતે આ વાર્ષિક પાસ બસો ટોલ પ્લાઝા પાર કરવા માટે લાગુ પડશે. તમને જણાવી દઈએ કે FASTag વાર્ષિક પાસ ફક્ત રાષ્ટ્રીય ધોરીમાર્ગો અને રાષ્ટ્રીય એક્સપ્રેસ વે પર જ માન્ય છે. માર્ગ પરિવહન અને રાજ્ય માર્ગ મંત્રાલય અનુસાર એક્સપ્રેસ વે, રાજ્ય ધોરીમાર્ગો અને અન્ય સમાન સુવિધાઓ પર ફી પ્લાઝા એટલે કે રાજ્ય સરકાર દ્વારા સંચાલિત નવા પાસ હેઠળ આવરી લેવામાં આવશે નહીં. મુસાફરોએ તેમના હાલના FASTag દ્વારા ટોલ ચૂકવવો પડશે. હવે જણાવીશું કે FASTag વાર્ષિક પાસ કેવી રીતે ખરીદવો. તો સૌપ્રથમ તમારા મોબાઈલ પર રાજ્ય માર્ગ યાત્રા એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો અથવા એનએચએઆઈ વેબસાઇટની મુલાકાત લો. તે પછી તમારા મોબાઈલ નંબરથી લોગિન કરો અને પછી તમારા વાહન અને FASTag વિગતો દાખલ કરો. બધા જરૂરી માપદંડો ભર્યા પછી તમારી પાત્રતાની પુષ્ટિ કરો. આપેલ ચૂકવણી ગેટવે વિકલ્પોમાંથી એક પસંદ કરીને રૂપિયા ત્રણ હજાર ચૂકવો. ચૂકવણી પૂર્ણ થયા પછી વાર્ષિક પાસ આપમેળે તમારા હાલના FASTag સાથે લિંક થઈ જશે. તમારા વાહન પર સક્રિય થયા પછી તમને એસએમએસ દ્વારા પુષ્ટિકરણ પણ મળશે. તો જો આ વિડીયો તમને યુઝફુલ લાગ્યો હોય તો તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી શેર કરજો અને આવા જ વધુ કન્ટેન્ટ માટે ફોલો કરો Connect Gujaratને.